અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે એવું જાણવા મળ્યું છે કે એલ.કે. અડવાણી હાજર રહેવાના નથી એવી જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ તો પૂરો થયો, પરંતુ અયોધ્યાના રામ મંદિર માટે જેમણે વર્ષોથી લડત આપેલી અને એમ કહેવાય કે જેમણે રામ મંદિરનું આંદોલન છેડેલું એવા ભાજપના સિનિયર નેતા લાલકૃષ્ણ અડવાણી પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં હાજર રહેવાના હતા. એમણે પોતે એવી મંજૂરી આપી હતી કે આ તો મારા સૌભાગ્યની વાત છે અને હું ચોક્કસ હાજર રહેવાનો જ છું. પરંતુ આજે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે એવું જાણવા મળ્યું છે કે એલ.કે. અડવાણી હાજર રહેવાના નથી એવી જાહેરાત કરવામાં આવી છે. કારણ કે એક તો દિલ્હીની અંદર હવામાન એકદમ ઠંડુ છે અને ખરાબ હવામાનને કારણે એમણે અયોધ્યા આવવાનું ટાળ્યું છે, એટલે એલ.કે. અડવાણી અયોધ્યા આવ્યા નથી. એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમને યાદ હશે કે 1990ની અંદર જ્યારે અયોધ્યા રામ મંદિરનું આંદોલન શરૂ થયું ત્યારે મુખ્ય ચહેરા તરીકે જો કોઈનું નામ હતું તો એ એલ.કે. અડવાણીનું નામ હતું. એમણે ગુજરાતના સોમનાથથી યાત્રા શરૂ કરી હતી અને એ યાત્રાને કારણે રામ મંદિર બનવાનો એક મોટા પાયાની શરૂઆત થઈ હતી કે ભાઈ એમણે તે વખતે સ્લોગન આપેલું કે મંદિર વહી બનાએંગે, અને એ નારાની સાથે આખા દેશની અંદર રથયાત્રા કાઢવામાં આવી હતી. એલ.કે. અડવાણી અત્યારે 96 વર્ષના છે અને જ્યારે સૌથી પહેલાં શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે એક નિવેદન આપેલું કે અમે એલ.કે. અડવાણીને આમંત્રણ મોકલી આપ્યું છે, પરંતુ અમારી વિનંતી છે કે તેઓ એમના આરોગ્યને ધ્યાનમાં રાખીને અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં નહીં આવે. તે વખતે ખાસો વિવાદ થયો હતો, પરંતુ એ પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતાઓ કૃષ્ણગોપાલ, રામલાલ, આલોક કુમાર એ બધા એલ.કે. અડવાણીના ઘરે ગયા હતા અને એમને વ્યવસ્થિત એક આમંત્રણ આપ્યું હતું. અને તે વખતે અડવાણીએ એવું કીધું હતું કે આ તો મારા સૌભાગ્યની વાત છે અને મેં કદાચ સારા કર્મો કર્યા હશે કે મને અયોધ્યા આવવાનું આમંત્રણ મળ્યું છે અને હું પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં હાજર રહીશ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતાઓએ તે વખતે એવું કીધેલું કે અમે એલ કે અડવાણી માટે અયોધ્યાની અંદર બધી જ વ્યવસ્થા કરવાના છે. એમની મેડિકલની, એમને જે પણ કોઈ જરૂર હોય, ડૉક્ટરોની ટીમ પણ અમે તૈનાત રાખીશું, કારણ કે એમની ઉંમર 96 વર્ષની છે, એટલે એમના આરોગ્યને ધ્યાનમાં રાખીને અમે બધી જ વ્યવસ્થા કરીશું. એટલે બધા લોકોને એવી અપેક્ષા હતી કે એલ કે અડવાણી આજના કાર્યક્રમની અંદર ચોક્કસ હાજર રહી શકે છે, પરંતુ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂરો થયો છે અને એલ કે અડવાણી હાજર રહ્યા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.